નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે સમગ્ર ઉત્તર ગુજરાત સહિત ગુજરાતમાં વરસાદ થવાથી હજારો હેકટર જમીનના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના મોટાભાગના ગામડાઓમાં ઘઉં, મકાઈ, ચણા, વરિયાળી તેમજ શાકભાજીને ભારે નુકસાન થયું છે. આજે વડાલી તાલુકા મથકે આવેદનપત્ર આપી આગામી 10 દિવસમાં આર્થિક સહાય રજૂ કરવા ખેડૂતો મક્કમ બને છે. તેમજ ગુજરાત સરકારમાં પણ આવતીકાલે રૂબરૂ મુલાકાત કરી વડાલી તાલુકા માટે સ્પેશિયલ પેકેજની માંગ કરાઈ છે. વડાલી સહિત ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં ગતરોજ થયેલા કરા સાથેના વરસાદના પગલે ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા છે. જેમાં વડાલી પંથકમાં 12,665 હેક્ટરમાં ઘઉં તેમજ 800 હેક્ટરમાં ચણાનું વાવેતર કરાયું છે. સાથોસાથ 630 હેક્ટરમાં શાકભાજી સહિત જીરું અને મકાઈનું વાવેતર પણ મોટા પ્રમાણમાં થયેલું છે. વડાલી તાલુકાના વાસણા, ભંડવાલ, કેસરગંજ, રહેડા, અરસામડા, અસાઈ, બડોલ, કંજેલી, વડગામડા, મોરડ, ચામુ, મેઘ, ડોભાડા ગામડી, ધામડી જેવા આજુબાજુના તમામ મોટાભાગના વડાલી તાલુકાના ગામોમાં મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જોકે હાલ લણવાના સમયે અચાનક થયેલા કમોસમી વરસાદના પગલે ખેડૂતોને પડતા ઉપર પાટું હોય તેમ તૈયાર થયેલો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો હોય તેમ છે. જેના પગલે જગતનો તાત હવે રાજ્ય સરકાર પાસે તૈયાર પાકના મામલે આર્થિક સહયોગની અપેક્ષા રાખી રહ્યો છે. આગામી સમયમાં તંત્ર દ્વારા કેવા અને કેટલાક નિર્ણય લેવાય છે તે પણ મહત્વનું બની રહેશે. સાથોસાથ ચૂંટણીના સમયે ખેડૂતોનો તૈયાર પાક નિષ્ફળ બન્યો છે ત્યારે રાહત પેકેજ ઉપર પણ ખેડૂતોનો મદાર રહેશે તે નક્કી છે. તેમજ જો આવનાર 10 દિવસમાં માગણી સંતોષવામાં ન આવી તો વડાલી તાલુકાના ખેડૂતો તેમજ કિસાન સંઘ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે એક નવા આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.
40 વર્ષના ઇતિહાસમાં આટલા મોટા કરા અને આટલો કમોસમી વરસાદ મેં ક્યારેય જોયો નથી. એવો જાણે કે વડાલી તાલુકાને જ ટાર્ગેટ કર્યો હોય તેવું વડાલી તાલુકાના તમામ ગામડાઓના તમામ પાકોમાં સંપૂર્ણ નાશ પામ્યા છે. કોઈ પાકમાં કશું દેખાયું નથી, કશું મળે એવું નથી. તો તમારા અગાઉ પણ અધિકારીઓ થકી જે સર્વે થયું એમાં ખેડૂતોનો કોઈ સંતોષ નથી. તો આ વખતે અમારી માગણી એવી છે કે ખેડૂતો અધિકારીઓ સ્થળ પર જઈ અને એનું સાચું નિરીક્ષણ કરી, સાચું સર્વે કરી, ઉપર રજૂઆત કરે અને એ રજૂઆત મુજબ ખેડૂતોને 100% વળતર તાત્કાલિક ધોરણે ચૂકવાય એવી અમારી માગણી છે.
2/3/24ના રોજ વડાલી તાલુકામાં 2 વાગ્યાની આસપાસ જે વરસાદ અને કરા સાથે વરસાદ પડ્યો, એના લીધે વડાલી તાલુકાના ખેડૂતોના રવિ પાકમાં સંપૂર્ણ નિષ્ફળ ગયો. ઘઉં, ચણા, વરિયાળી, તમાકુ, બાગાયતી પાકો, પપૈયા, શાકભાજી, એટલે કહેવાનો મતલબ કે એક પણ પાક બચ્યો નહીં વડાલી તાલુકાના ખેડૂતોનો. તો અમારી માગણી છે કે આ અંગે સરકાર તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવા એવી અમારી માગણી છે. આવતીકાલે સોમવારે અમે માન્ય કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવાના છીએ. સાંજે 4 વાગે આવતીકાલે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આ અંગે મુલાકાત કરી અને અમે અમારી રજૂઆત કરવાના છીએ. અને આ અંગે આપના માધ્યમથી પણ અમે સરકારને કહેવા માગીએ છીએ કે આગામી 10 દિવસની અંદર જો સરકાર આ અંગે સર્વે અને જો સહાય ચૂકવવામાં વિલંબ કરશે તો આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે એના માટે પણ અમારે વિચારવું પડશે. આ અંગે સરકાર ચીમકી સમજો તો ચીમકી અને વાત શાનમાં સમજી જાય તો શાનમાં, પણ અમને 10 દિવસની અંદર આ વડાલી તાલુકાના ખેડૂતોને ન્યાય આપે એવી અમારી માગણી છે. ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ છગનભાઈ પટેલ.